Friend, welcome to my new video. તો ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે તો રવિવાર છે અને આજે અમારે હોય રજા. તો અમે રજા હોય એટલે હું કહું, તમને ખબર જ છે કે અમે રજા હોય એટલે અમે જાય મેસરંબા આખો દી. તો આજે મારે જવાનું છે મેસરંબા આખડી હાર હવે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને આખો દિવસ હું તમને દેખાડે અમે મેસરંબા જાય છે. જો આ ભાર્ગવ બદામ લેવો તો અને ભાર્ગવ બદામ ખવડાય આપણને, તો આપણે બદામ ખાઈને જાય છે. હવે આપણે જો લીલ જાય છે, લીલ છે, શું છે, રોજડું છે.
લીલ લીલ લીલ.
ને આમ જો આ બધા અમારા આગળ છે એટલે આમાં. તો હેલો મિત્રો, હું આવી ગયો પછી અમારે કેડીમાં મેચ રમવા. અમારે અહીંયા અમારા ગામના બધા ભેગા થયા મેચ રમવા. તો આજ રવિવાર છે એટલે આ બધા નવીરા ભાઈ નકરા, આ બધા તમને કંઈ લાગે નવીરા ભાઈ એવું કોઈ લાગે નહીં. જો આ બધા આગળ આગળ બધા જો આ સંદીપ ને પંદીપ. આ રવિવારની રજા હોય ને એટલે ભણવા ન જાય એટલે વ્યા મેચ રમવા બધા. જો અહીંયા અમારા ગામમાં સારું દિવસ કોણ અમારા ગામમાં ટુર્નામેન્ટ છે તો બધા વ્યાજો ટુર્નામેન્ટ રમવા ત્રીજા મહિનામાં. એ તારીખ આવી નહીં, તારીખ આવી જાય એટલે વિડીયો બનાવશે આપણે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવે. અમે બેટિંગ ચાલુ થશે અમારી, ટોસ ઉડાવવાનું બાકી છે હજી. હા, 11 11 આમ જો દેખ શકતે આપ અજય को.